નવલા નોરતાના આજે આઠ દિવસ હતા વડોદરા શહેરના માંડવી સ્થિત આઠમનો પર્વ નિમિત્તે હવનનું આયોજન આ સસુદ આઠમ આજે અષ્ટમીનો પર્વ છે આમ આવતીકાલે તમામ મંદિરોમાં અષ્ટમીનો પર્વ નિમિત્તે હવનનું આયોજન થતું હશે પરંતુ આજે આઠ દિવસ હતા વડોદરા શહેરના માંડવી ખાતે આવેલ મેરડી માતાજીના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું હાલમાં નવલા નોરતા ચાલી રહ્યા છે અષ્ટમીના હવનને પગલે મોટી સંખ્યામાં માય ભક્તો દર્શનનો લાભ લીધો હતો મા મેરડીના ચરણોએ પ્રાર્થના કરવામાં આવી હતી આપણે જે માલવી શહેરમાં મેરડી માતાનું મંદિર જે જે મેરડી માતાનું જે આપણે નવરાત્રી ચાલી રહી છે અને નવરાત્રિમાં આજે અમે અમારા ગણતરી પ્રમાણે અને અમારા સમાજમાં જે અમારા વર્ષોથી જે કોઈ દિવસે અમે નોરતું ઓછું રાખ કરતા નથી એના હિસાબથી જે ગણતરી દેખે આજે આ મેરડી માતાની આટમ અમે અહીંયા મેરડી માતાએ કરવામાં આવેલ છે અહીંયા આગળ આપણે માતાજીનું હવન થાય છે સુકડી ધરાવીએ છીએ અને આવી રીતે નીમો જાલી ને દર વર્ષે અમે આવી પૂજા કરીએ છીએ